સંકલન સમિતિની બેઠક પૂર્ણ થઈ. બેઠક બાદ રાજપૂત સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી. તેમણે જણાવ્યું કે શાસક પક્ષને રૂપાલાની ટિકિટ રદ કરવા મુદત આપી હતી, તે પૂર્ણ થઈ છે. રાજપૂત સમાજ ઓપરેશન ટુ શરૂ કરશે. આ ઉપરાંત તેમણે આગામી રણનીતિ વિશે જાણકારી આપી હતી.
ચૌદમી તારીખે જે મહાસંમેલન કર્યું એમાં અમે ડેડલાઇન આપી હતી કે અમે ઓગણીસ તારીખ સુધી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે ઓગણીસ તારીખ સુધીમાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે નહીં ખેંચો તો અમારો પાર્ટ વન ઓપરેશન રૂપાલા એ ઓગણીસ તારીખે પૂર્ણ થશે અને પાર્ટ ટુ ઓપરેશન ભાજપ એ ચાલુ થશે. તો આજે અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. આજની અમારી મિટિંગની અંદર છવ્વીસ લોકસભા બેઠકના અમારા તમામ આગેવાનો, ક્ષત્રિય આગેવાનો, એકસો વીસથી વધુ સંસ્થાઓ અને દોઢસો જેવા અમારા અલગ અલગ ક્ષેત્રના સામાજિક કાર્યકર્તા, બુદ્ધિજીવીઓ અને આગેવાનો ઉપસ્થિત હતા. એટલે આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો સાત તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. એની શરૂઆત આવતીકાલથી થશે. એકવીસ અથવા વધુ બહેનો, બીજા દિવસે બીજી બહેનો, ત્રીજા દિવસે ત્રીજી, એમ ક્રમિક રીતે સાત મે એટલે કે મતદાનના દિવસ સુધી આ પ્રમાણેનું અમારું બહેનોનું પ્રતિક ઉપવાસ એક દિવસનો એ ચાલુ થશે. અમે પાંચ ઝોનમાંથી પાંચ ધર્મ રથ કાઢવાના છીએ, જેમ કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat. તો પાંચ ઝોનમાંથી રથ કાઢીશું. ધર્મ રથ, માનો કે કચ્છનો રથ છે તો મા આશાપુરાના મંદિરથી ચાલુ થશે. એ રીતે જે જે આસ્થાના કેન્દ્રો છે, માનો કે ઉત્તર Gujarat માં અંબાજી, ભાવનગરમાં મા ખોડિયાર, એવી રીતે ધામામાં શક્તિ માતા, બેચરાજીથી રથ નીકળે તો મા બહુચરના સાનિધ્યમાંથી. ટૂંકમાં કહેવાનો મતલબ કે ધર્મ રથ નીકળશે, એનું તમામ આયોજન જિલ્લા સમિતિઓ કરશે. એની એક અલગ કમિટી બનાવવામાં આવી છે અને કોર કમિટીના સંકલનના જે સભ્યો છે એ એનું ઓબ્ઝર્વેશન કરશે. જુઓ, જિલ્લા કમિટી એ વસ્તુ નક્કી કરશે અને વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય, ક્ષત્રિય સમાજ એની રીતે તમામ સમાજોનો સહયોગમાં લઈ અને એનો પણ વિરોધ કરશે. વિરોધ કેમ નહીં કરે? સો ટકા કરશે, પણ એ સિસ્ટમમાં હશે, સંયમમાં હશે, એટલે વિરોધ તો થવાનો. જે બી નેતા આવે, જે બી નેતા, એનો લોકશાહી ઢબે વિરોધ થશે, થશે ને થશે.
રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ નામાંકન પત્ર રજૂ કર્યું છે, ત્યારે સોગાદનામામાં